નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના ધારી શહેરમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો. પાંચ વર્ષની બાળકી સાથે અડપલા, દુષ્કર્મ કરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ. પોકસો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતી પોલીસ. સાવરકુંડલા ડિવિઝન એસીપી વલય વૈદ્યે આપી માહિતી. રિપોર્ટર સંજય વાળા, City Crime News, Dhari.
તેર તારીખ કે તેર તારીખે રાત્રે દસ વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક પાંચ વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ ચોસઠ બે, પાંસઠ બે તથા પોક્સોની કલમ ચાર, છ અને આઠ મુજબનો દાખલ કરવામાં આવેલ રહ્યો છે- આ- આ- આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી, પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.